વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસીય ગુજરાતના પ્રવાસે છે. તેઓએ 25 તારીખના અમદાવાદની અંદર નિકોલની અંદર જાહેર સભાને સંબોધન કર્યા બાદ તેઓ આજે હાંસલપુર ખાતેના કાર્યક્રમ માટે જવા રવાના થયા છે. ગાંધીનગર રાજભવન ખાતેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સીધા જ તે હાંસલપુર જશે અને ત્યાં આગળ સુઝુકીના બેટરી પ્લાન્ટના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદ એરપોર્ટથી દિલ્હી જવા માટે રવાના થશે. ગઈકાલે તેઓએ જે જાહેર સભા કરી હતી તે પહેલાં એક જાહેર રોડ શો પણ યોજ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો તેઓના સ્વાગત માટે અને અભિવાદન માટે ઉપસ્થિત રહ્યા હતા. ખાસ જો વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે જ્યારે ગુજરાતમાં આવતા હોય છે ત્યારે રાજકીય ગતિવિધિઓ પણ જોવા મળતી હોય છે. ખાસ જે પ્રમાણે વાત સામે આવી રહી છે તે પ્રમાણે રાજભવન ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાથે બેઠક કરી હોય તેવી માહિતી પણ સામે આવી છે. ખાસ આ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે 26 ઓગસ્ટના સવારે 10 વાગે હાંસલપુર જવા માટે રવાના થયા છે.